સુરતના વરાછા વિસ્તારમાં ગત પાંચ સપ્ટેમ્બરના રોજ ગણેશ મહોત્સવ દરમિયાન એક ગરમાગરમીનો માહોલ સર્જાયો હતો. ગણપતિના સ્ટેજ પર બેસવા બાબતે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને સુદામા ચોકના રાજાના આયોજકો વચ્ચે મોટી બબાલ થઈ હતી. આ બબાલ દરમિયાન કથિરિયા અને તેમના સમર્થકોએ પોલીસ સાથે પણ ઘર્ષણ કર્યું હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે આ ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ગણેશ મહોત્સવ દરમિયાન સ્ટેજ પર બેસવાને લઈને અલ્પેશ કથિરિયા અને ગણેશ પંડાલના આયોજકો વચ્ચે વિવાદ થયો હતો. આ વિવાદ એટલો વધી ગયો કે કથિરિયા અને તેમના સમર્થકો પોલીસ સાથે પણ માથાકૂટ પર ઉતરી આવ્યા હતા. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કથિરિયા અને કેટલાક યુવકો પોલીસ સાથે ઉગ્ર દલીલો કરી રહ્યા છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. બબાલ વધતા પોલીસે પરિસ્થિતિને નિયંત્રણ કરવા માટે અલ્પેશ કથિરિયા સહિતના યુવકો પર લાઠીચાર્જ કર્યો હતો. આ ઘટના બાદ બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જોકે આ ઘટના બાદ સમાજના આગેવાનો વચ્ચે પડતા કોઈપણ પક્ષ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી, જેના કારણે આ મામલો થાળે પડ્યો છે. આ ઘટના પહેલા અલ્પેશ કથિરિયાએ ફોન પર આયોજકને ધમકી આપી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. જોકે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ લોકોમાં પોલીસ અને નેતા વચ્ચેના વર્તનને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ ઘટનાએ ગણેશ મહોત્સવ જેવા પવિત્ર તહેવાર દરમિયાન થયેલી ઉગ્ર બબાલને કારણે સુરતના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે.
ઓય અલ્પેશભાઈ, ઓય ધાર્મિકભાઈ, ઓય.
हमारे सूरत के अंदर गणपति के उत्सव दरमियान मैं और मेरे ब्रदर है अल्पेश भाई, उसके साथ थोड़ा सा घर्षण हुआ था। उसको ऐसा लग रहा था मेरे आती में आ, उसका मान सम्मान रिस्पेक्ट नहीं हुआ है। उस वजह से उसने मेरे को कॉल करके बताया था कि मेरे को थोड़ा बुरा लगा है, तो हमने सॉरी भी बोल दिया था उस समय। फिर शाम को वो लोग आए थे और हम दोनों के सामने थोड़ी घर्षण हुआ था। बीच में पुलिस आई थी, पुलिस ने दोनों लोगों को छुड़वाया था और मामला पुलिस स्टेशन पर गया था। फिर वहाँ पर सभी आगेवानों के सामने हमने कॉम्प्रोमाइज़ कर लिया है।
सर, कौन कौन आगेवान थे, किस तरीके की पूरी समाधान में बात हुई थी, क्या हुआ था पूरा?
नहीं, हमारे सात आठ लोग आगेवान थे, मैं उसका अभी नाम नहीं लेना चाहता हूँ। देखिए, कॉम्प्रोमाइज़ हो चुका है, दोनों को दोनों की मिस्टेक उसने बताया था कि आपके इतनी इतनी गलती हुई है और गलती समझ में आने के बाद हम दोनों विड्रॉ कर लिया है।
सर, आगे कोई अभी कुछ कार्यवाही होने वाली क्या है पूरा?
नहीं, कुछ नहीं, अब तो विड्रॉ हो गया, पुलिस स्टेशन में समाधान कर लिया था ऑन ऑन पेपर, तो आगे वाला कुछ होने वाला कुछ पॉसिबिलिटी नहीं है। जो ऑडियो वायरल हो रही है वो पुरानी ऑडियो वीडियो वायरल हो रही है।